દેશનો સૌથી મોટો કહી શકાય તેવો સુરેન્દ્રનગરના તરણેતર મેળાનું ભવ્ય આયોજન. ગઈકાલે કલેક્ટરના અધ્યક્ષસ્થાને યોજાયેલ બેઠકમાં તરણેતરનો મેળો રંગે ચંગે યોજવા માટેનો નિર્ણય લેવાયો. આગામી તારીખ છ થી તારીખ નવ સુધી આ ભાતીગળ લોકમેળો ભવ્યાતિ ભવ્ય યોજાશે. હવે જોઈએ સુરેન્દ્રનગરથી જયેશ ચૌહાણનો એક વિસ્તૃત અહેવાલ. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકામાં તરણેતર ગામ આવેલું છે. ગામ દ્વારા અને ગ્રામ પંચાયત દ્વારા વર્ષોથી આ ભાતીગળ તરણેતરના મેળાનું આયોજન કરવામાં આવે છે. આ પણ આ વખતે પણ વરસાદ સારો થયો હોય ત્યારે તરણેતર ગ્રામ પંચાયત દ્વારા આ ભાતીગળ લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્રણથી ચાર દિવસ થાનગઢ અને તરણેતરમાં સમગ્ર ધોધમાર વરસાદ વરસવાને કારણે આ લોક ભાતીગળ મેળો યોજવો કે નહીં તે બાબતનો નિર્ણય કરવામાં આવ્યો હતો. આખરે આ લોકમેળો ચાલુ રાખવાની જાહેરાત તરણેતર પંચાયત દ્વારા કરવામાં આવી હતી અને કલેક્ટર કલેક્ટર ત્યાં દોડી જઈ તાત્કાલિક અસરથી એક સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકમાં કલેક્ટર શ્રી સંપટ સાહેબની સાથે જિલ્લા પોલીસ વડા ગિરીશભાઈ પંડ્યા, તરણેતર પંચાયતના સરપંચ અજુભા તથા ગામના મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત હતા અને આગામી તારીખ છ થી તારીખ નવ સુધી આ ભાતીગળ લોકમેળો યોજવાનું આયોજન કરવામાં આવ્યું છે. ગ્રામ પંચાયત દ્વારા લોકમેળો યોજવામાં આવશે. સમગ્ર મોનિટરિંગ કલેક્ટર અને તેની ટીમ દ્વારા કરવામાં આવશે અને મોટી સંખ્યામાં દેશ વિદેશમાંથી આ લોકમેળો માણવા માટે લોકો આવી પહોંચશે. સૌથી જે મોટો દેશના મેળા છે તે પૈકીનો આ તરણેતર ભાતીગળ લોકમેળો કહેવામાં આવે છે. ખાસ કરીને જે કુંભનો મેળો છે ત્યાર પછી આ તરણેતર મેળાનું સ્થાન છે. આમ તરણેતર મેળાનું મહત્ત્વ ખૂબ જ અનેરું છે.
એ તરણેતર મુકામે મહાદેવના મંદિર ખાતે ગ્રામ પંચાયતના સ્થળ ઉપર કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, એસપી શ્રી, મારા ધારાસભ્ય શામજીભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ, ગ્રામ પંચાયતના સરપંચ અને તમામ આગેવાનો અને ગ્રામજનો, આ વિસ્તારના લગભગ ગામના મુખ્ય મુખ્ય આગેવાનોની સાથે મિટિંગ મળી અને તરણેતરનો મેળો રાબેતા મુજબ આ એક સૌરાષ્ટ્રના ભાતીગળ મેળો છે, આ મેળાને આપણે યોજવો જોઈએ એવો સર્વાનુમતે નિર્ણય થયો અને આગામી પાંચમના દિવસે આ મેળો યોજાય એવું સર્વ સર્વાનુમતે નિર્ણય લેવામાં આવ્યો. અને જે તે વખતે ગ્રામ પંચાયતને ડર હતો, પણ ત્યારે પરિસ્થિતિ એ હતી કે વરસાદ સતત વરસી રહ્યો હતો. ગ્રામ પંચાયતના એને પણ હોય કે કદાચ વરસાદ વધારે થાય તો આ મેળો ન યોજવો, પણ અત્યારે એવું કોઈ વાતાવરણ નથી, સંજોગો નથી, એવી કોઈ આગાહી પણ નથી. ત્યારે સાતમ આઠમના લગભગ મેળાઓ બંધ રહ્યા હોય વરસાદના કારણે તમામ લોકોની ઈચ્છા એવી છે કે આ મેળો તરણેતરનો આપણે યોજીએ. ત્યારે આજે આ મેળો યોજવાનો નિર્ણય બધાની વચ્ચે સર્વાનુમતે આ નિર્ણય લેવામાં આવ્યો છે.
બધા જ આપણા સાંસદશ્રી, ધારાસભ્યશ્રી, ગ્રામ પંચાયતના તમામ સભ્યો, સરપંચશ્રી, અમારા જિલ્લા વહીવટી તંત્રના તમામ અધિકારીશ્રીઓ, એસપી સાહેબ, ડીડીઓ સાહેબ અને અમારા સાથી બધા અધિકારીઓ, એમની સાથે આજે તરણેતર ખાતે ખાસ કરીને મેળોનું આયોજન માટેની એક મિટિંગ બોલાવેલી હતી. આગામી સંજોગોમાં હવે ખાસ વરસાદ નહીં પડવાની જે વિષય છે એના સંદર્ભે તરણેતરનો મેળો યોજવા માટે બધાએ સર્વસંમતિથી નિર્ણય કરેલો છે અને આજ રોજથી જ આ બધી કામગીરી અહીંયા ચાલુ થશે.
સર, ગ્રામ પંચાયતે જે ઠરાવ આપ્યો છે એનું શું કહેવું?
એ જે તે સમયે ખૂબ વધારે વરસાદ થયો હતો એના કારણે જે છે એ એક વિષય આવ્યો હતો, પણ હવે અત્યારે જે બધા બદલાયેલા સંજોગોમાં આપણે ત્યાં વાવાઝોડા કે અન્ય કોઈ પરિસ્થિતિ ઊભી થવાની નથી, ત્યારે આ મેળો યોજવા માટે બધાએ સર્વસંમતિથી નક્કી કરેલું છે.
વરસાદ ત્યારે બહુ હતો અને બધી બાજુ રસ્તા બંધ હતા અને પોઝિશન બહુ સારી નહોતી, એટલે મેળો અમે આયોજનનું ના પાડી હતી. અને હવે વાતાવરણ બધું સારું છે, એટલે મેળો કરવામાં કોઈ વાંધો નથી.